જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, મારા વાલાજીને વિસરું નહીં એક ઘડી, મારા સામળિયાને વિસરું.
અહીંયા હું બેઠા છો?
તો હું કરું બેટા, આ થાય છે કે ઘરમાં ગરમી અને થયું કે અહીંયા બહાર ખાવા બેહું, તે ભગવાનનું નામ લઉં છું.
હા, ભગવાનના નામ લીધે ઘરના કામ થઈ જાય?
બેટા, ખબર તો છે કે મારાથી કામ નથી થતું, આ પગ હજર થઈ ગયા છે, ગોઠણ દુખે છે, તે નથી કરી શકતી.
તમારું રોજનું છે આ બધું. ગોઠણ હજળ થઈ ગયો છે, ખાવા પીવામાં કેમ કાંઈ નથી નડતું? ત્યાં તો બે મોઢે બધું વયું જાય છે. આખો રોટલો આપો તો આખો રોટલો ઢીસી જાવ છો, ત્યાં ગોઠણ નથી દુખતો?
બેટા, માણસ જીવવા હાટું ખાતા હોય, નહીં કે ખાવા હાટું જીવતા હોય.
આ કૂતરું છે ને એ જેટલું ખાય ને એટલું કામ તો કરે, પણ આ તમે તો ખાતા ખાતા જાઓ, આ ઘરમાં કાંઈ કામ કરતા નથી ને અમને નડતા જાઓ. અમારે શું કરવાનું કયો?
એટલે આ તમારા ઘરમાં, એટલે કે દીકરાના ઘરમાં માં નડે છે, આ તો કેવી વાત થઈ? તમે માવતરને નથી હાસવી શકતા?
નહીં, અમારામાં એવી ટેવ નથી. અને માવતરને હસવા જેવા હોય ને એને હસવાય. આ તમારી જેવાને હાસવીને હવે શું કામ છે?
બટ
હવે તો તમે મરી જવાના.
એટલે તમે તમે મારા મરી જવાના સપના જુઓ છો?
અત્યાર સુધી તો એમ હતું કે આ ડોહી હબ હબ મરી જાય ને તો સારું, પણ આ તમે ત્રણ ટેકના ત્રણ રોટલા ખાઈ જાવ છો તો હવે તો ઈ સપનું અમારું પૂરું નહીં થાય કે તું હબ દરન મરી એમ.
બટ આવું ન બોલો, સાથી જિંદગી આવા દી જોવરાવો છો, મહેરબાની કરો મારા પર.
મારી સામે છે ને હવે ખોટા નાટક નહીં કરવાના, મને બધી ખબર પડે છે. આ ઘરના કામ નથી કરવાના એટલે નાટકો કરો છો તમે.
બટા, આ દિન સુધી વાડીઓમાં દાઢી કરી છે અને હવે પગ નથી હાલતા, તે ઘરમાં બેઠી છું, નકર ખેતરે કામ કરવા ન જાવ.
દાડી કરી તો કાંઈ અમારી હાટું તો કરી નહોતી, તમારે ખાવા જોવે એટલે તમે કરી હતી. આ તમે દાડીઓ કરી કરીને અમને કાંઈ આપ્યું તું નહીં ને? હું ભેગું કર્યું તમે?
કા બટા, મારા દેવલાને આવડો મોટો કરી દીધો, એને પરણાવ્યો, તો એ કઈ એમનેમ ન થાય.
આ તમારી છે ને આ ઘરમાં કાંઈ જરૂર નથી. તમારે આ ઘરમાં કામ નથી કરવું, અમને નડવું છે તો પછી આ ઘરની બહાર નીકળી જાવ ને.
એટલે તમે મને ઘરમાંથી બહાર કાઢવા ઊભા છો?
હા, અમારી આગળ પૈસા નથી. કદાચ તમે મરી જાઓ ને તોય તમારું બારમું તો કરવું જ પડશે, અને બારમું કરવામાં પૈસા જોહે, મહેમાન હેમાનને બોલાવવા પડશે, અને અમારી આગળ એવી હમણાં ફેર નથી કે અમે ખર્ચો કરી એકવી. એટલે તમે છે ને હારી હલાઈ દે બહાર વયા જાઓ ના ઘરની, તમારે જે કરવું એ કરો, મરો જીવો, અમારે કાંઈ લેવા દેવા નહીં.
પણ હેતલ બહુ, હું આ ઘર મેલીને ક્યાં જાય? કોણ મને હાસવશે? તમે દીકરા બહુ જ હાસવો ને, માવતરને પોતાના દીકરાનો હાસે તો કોણ હાસવે? ઘરની બહાર નો કાઢો મને.
હો, તને એકવાર કીધું સમજ નથી પડતી?
એટલે ક્યાં જાઉં પણ હું આ ઘર મેલીને ક્યાં જાઉં? તું
અરે જ્યાં જવું હોય ને ત્યાં વહી જા, પણ અહીંયાથી જા.
મરી જાઓ.
પણ દેવલા, મારે ક્યાંય નથી જાવું તને મેલીને.
મારે તમને હારે રાખવા નથી એનું હું.
પણ કાં નથી રાખવા, હું તારી માં છું.
આ રોજ રોજની હેરાનગતિ, આ રોજ રોજની ટક ટક ને રોજ રોજની જે મગજમારી છે ને મારા ઘરમાં મારે નથી જોતી.
પણ દેવલા, તારા વગર મને ન ગમે, ક્યાં જાય હું?
મને તમારા વગર ગમશે.
હમ
એટલે મહેરબાની કરો અને જ્યાંથી રસ્તો થતો હોય ને ત્યાંથી કરી લો અને અહીંથી નીકળો.
ના, હું આ ઘર મેલીને નહીં જાઉં.
જો,
હું મારા દીકરાને મેલીને ક્યાંય નહીં જાઉં.
નહીં જાવ તો મજબૂરીથી મારે ધક્કો મારીને કાઢવા પડશે. જો હું તારો હગો દીકરો તો છું નહીં, અને આમાંય તું મારી પારકીમાં છો, પારકી.
હમ
પણ મેં ક્યારેય તને પારકો નથી માન્યો.
દેવેન,
મારો
હવે તારા માનવાનો માનવાથી મને હું ફેર પડે છે? જો બે પાંચ મિનિટનો સમય છે, નહીં જા તો ધક્કા મારીને હું
ના બેટા,
એ નહીં જાય એમ. એને ધક્કો મારીને જ કાઢ્યો ને બહાર. આ કારની હું લવારી કરું છું એની હારે.
બેટા નહીં, નહીં,
જા જા.
નહીં બેટા. કાંઈ સમજાતું નથી કે મારી હારે હું થાય છે.
લે હીરાબા, એ તમે અહીંયા કા બેઠા ને આ તમે રડો છો કેમ? હું થયું તમને? આ- અહીંયા આ તમે એકલા બેઠા બેઠા રડો છો?
તો હું કરું બેટા?
અરે કંઈક વાત તો કરો જરાક. તમે જો રડો ને હું તમારા માટે પાણી લઈ આવું.
ના ના બેટા, આ છે આમાંય હવે અન્ન પાણી તો છોડી દેવાના છે.
હે બા, તમે આવી વાત કાં કરો? તમને હું થયું એમ તો કયો. ઘરમાં કંઈ દુઃખ પડ્યું છે? આ દેવેનારે કઈ વાત થઈ કે વવે કંઈ કીધું તમને?
બટા, દેવલાની તો વાત હોય, એ સિવાય મારે ક્યાં બીજું દુઃખ છે?
દેવલાએ હું હું કીધું દેવલાએ? તમે મને વાત કરતો કરો.
કહે છે કે માં નથી ગમતી હવે, માં બોજ લાગે છે, ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂકી.
હે, આ તમે શું વાત કરો? દેવલાએ તમને ઘરની બહાર કાઢી મૂક્યા?
નથી જોતી માં તો શું કરે?
હે
બહુ બટાને હોતે ડોહી નથી ગમતી.
હે ભગવાન, આ કેવો કળિયુગ આવી ગયો. કોઈ પોતાની જનેતાને ઘરની બહાર કેમ કાઢી મૂકે? આ શહેરમાં તો આવું બધું થાય સાંભળ્યું તું, પણ હવે તો આપણા ગામડા ગામમાં બધું આવું થવા માંડ્યું. હા હા, બહુ ખરાબ સમય આવી ગયો છે. હા, તમે એને કંઈ કીધું નહીં? તમને કાઢી મૂક્યો તો તમારે એને કંઈ કહેવાય ને. હું તો કહું છું બે લાફા નાખી દેવાય.
ના ના, દીકરાને દીકરાને મરાય નહીં બટા. એ તો કદાચ મારા નસીબમાં લખ્યું હશે ને કે મારા મારે ને મારા દીકરાથી વિખોટા પરવાનું.
હા, દીકરો માને ધક્કો મારીને કાઢી મૂકે તો વાંધો નહીં, અને મા દીકરાને એક લાફોય ન મારી શકે. હા, તમે ખરા છો હો તમે. આને કહેવાય માની મમતા. ગમે તે થાય તોય હજી દીકરાને તો વાકું નહીં જ બોલે.
ન બોલાય ને બટા, જે માં નસીબદાર હોય ને એને જ દીકરા હોય, નકર દીકરા વગરની હોય તો એને માં બિચારી હેરાન થતી જ હોય છે ને.
ઘણા દીકરાઓ એવા હોય છે ને બા, કે જેને મા નથી હોતી. આ મને જ જોઈ લ્યો ને, મારા બા કેદીના અમને મૂકીને વયા ગયા. હું ઘણી વખત વિચારું કે બા હોત ને તો એને હું આમ રાખત આમ રાખત, પણ મારા નસીબમાં નથી. અને જેને ભગવાને બા આપી છે એને સાચવતા નથી આવડતું. અમારા બાપુજી બિચારા બાના ગયા પછી હાવ એકલા પડી ગયા. હા, એક સ્ત્રી વગરનું જીવન કેવું હોય ને એ અમને પૂછો ને. ઘરમાં મા તો છે ને ઘરનો છાંયો કહેવાય, એના વગર તો છે ને ગમે તેવું સુખ હોય ને તો એ તડકો જ લાગે.
એ તો બટા રોનક, જે સમજે છે ને એની હાટું થઈને છે, પણ જેને જેને સમજણ જ નથી એના હાટું હંતુય નકામું છે. પણ મને અફસોસ નથી, હું તો ગમે ને રસ્તામાં રહી લઈશ, મારું જીવન તો આ ટૂંકાવી જ દેવું છે.
આવું કા બોલો બા?
મારે આમે માણા અન્ન પાણી ન ખાય તો લાંબુ ક્યાં જીવી શકે?
આવું
અને મારે હવે મારા દીકરા ભાઈ નથી જવું.
આવું હું કામ બોલો? હું નાનો હતો ત્યારના આપણે બાજુ બાજુમાં રહીએ છીએ, વર્ષો જૂના સંબંધ છે. તમે મને દીકરાની જેમ જ રાખ્યો છે. દેવલા માટે ભાગ લાવતા ને તો એમાંથી કટકો મને આપતા કાયમ. તો એ હિસાબે તો હું તમારો દીકરો ન કહેવાઉં બા?
બેટા રોનક, તું એ મારા દીકરા જેવો જ છો ને. બેટા, પોતાના દીકરાએ ધક્કા મારીને કાઢી મૂકી, તો તું મારા દીકરા જેવો જ છો તો તને.
જો તમે મને દીકરા જેવો કીધો છે ને, તો હવે આ દીકરાની તમારે વાત માનવી પડશે બા. તમારે છે ને મારા ઘરે આવવાનું છે.
ના ના.
હું તમને હાથ જોડું, તમે આવી રીતના ભટકશો ને તો મારા જીવને આ શાંતિ નહીં મળે. તમે મારી હારે હાલો મારા ઘરે. બાપુજી છે ને પછી ઓલા દેવેનનો વારો પાડી દે ને પછી એની હારે બધું સમજાવી દે ને, પણ ત્યાં સુધી છે ને તમે મારા ઘરે હાલો બા.
બેટા રોનક, પણ ફાલ્ગુની બેટા.
એ બધું હું જોઈ લઈશ, તમારે એની ચિંતા નથી કરવાની.
ના ના, પણ
તમે હાલો મારી હારે, હાલો કહું છું.
રોનક.
આ આંબામાં પાણી પાવાની જરૂર છે. રોનક શું કરતો છે કઈ ખબર પડતી નથી. કેવું જોવે?
બાપુજી, તમે અહીંયા શું કરો છો?
અરે આ જુઓ ને, વાડી આટો મારવા આવ્યો હતો. મેં કીધું આ આંબામાં પાણી પાવું પડે એમ છે, રોનકને વાત કરવી પડશે એમ.
મારે તમને એક વાત કરવી છે.
હા તો બોલો.
હા, રોનક પેલા ડોસીમાને આપણા ત્યાં લઈ આવ્યા છે, એમનું શું કરવાનું છે હવે?
અરે બેટા, કરવાનું શું હોય? હવે એ દુઃખી માણસ છે, જ્યારે એના છોકરા એ ઘરેથી તરછોડ્યા છે તો બીજાને દુઃખીને આશરો આપવો એ આપણો ધર્મ છે.
એવા તો દુનિયામાં ઘણાય દુખી પડ્યા છે, બધાને ઘરે લઈ આવો, એક કામ કરો.
અરે બેટા, એવી વાત નથી. આ આપણા પાડોશી છે અને આપણે વર્ષો જૂનો સંબંધ છે, તો એકાબીજી કામ ન આવે તો શું કામનું?
હા, પણ અ, અહીંયા ગામમાં કેટલા વૃદ્ધાશ્રમ પડ્યા છે, તેમને ત્યાં નહીં મૂકી આવાય? આપણા ઘરે લાવવાની શું જરૂર હતી?
અરે બેટા, આપણા ઘરે આપણે ક્યાં ઝાઝા જણા છીએ? ત્રણ તો છે, એક વધારે, બીજું શું?
હા, એ તો તમને લાગે છે કે ત્રણ તો છીએ. આ તમારા બેના કામ મારાથી થતા નથી, હવે એની એ આપણે બધી ધરડા કરવાના.
અરે બેટા, હજી ઈ કામ કરે એવા છે, થોડો ઘણો હાથ ઈ હલાવશે, થોડું ઘણું તમારે કરવાનું.
એવી તો ક્યાં આશા રખાય, કરે નહીં કરે એ ક્યાં જોવા ગયા આપણે?
પણ બેટા તમે જ સમજો, જો તમારા માવતર હારે આવું થયું હોય તો આપણે આશરો આપવો પડે કે ન આપવો પડે?
એ મારા માવતર છે ને એવા સ્વભાવના છે જ નહીં, આમનો સ્વભાવ જ વિચિત્ર હોય ને એવું લાગે છે, તો જ એમનો સગો દીકરો એમને ઘરમાંથી કાઢી મૂકે ને.
એવું ન હોય બેટા, એ તો છે ને શાંત સ્વભાવના માણસ છે, એટલે તો દીકરા અને વહુની સામે કાંઈ બોલ્યા વગર ઘર મૂકીને નીકળી ગયા.
એ ગમે તે હોય, આ છે ને પારકી પડોજણ આપણે પાડવાની જરૂર નથી. તમે છે ને એમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, નહીં તો એમના ઘર ભેગા કરો.
અરે પણ મેં તમને કીધું બેટા, એવું ન કરાય. હવે જો એનો છોકરો પાંચ પંદર દીમાં સમજી જાય ને પાછો લઈ જાય, ત્યાં સુધી આશરો આપવામાં આપણને વાંધો શું છે?
અને નહીં લઈ ગયો તો આપણે કાયમ માટે પાડવાના એમને?
જો ન લઈ ગયો તો સમજો કે તમારે સાસુ છે નહીં, માં બનીને રાખજો.
હા, એક તમે ઓછા છો એમાં હવે મારે સાસુ એ પાડવાની.
અરે એવું નથી બેટા, તમે સમજતા નથી એક વાતમાં. જો ભગવાનની દયાથી આપણે ખેતરમાં ઘઉં બાજરો સારો પાકે છે, ખાલી ઘડીને દેવા એ જ છે ને.
એ તમને કહેવાનું લાગે ઘડીને દેવા, અહીંયા કેટલા કામ પહોંચતા હોય ને મને જ ખબર હોય. સવારથી નવરી નથી પડતી, આખો દિવસ કામમાં ને કામમાં નીકળી જાય છે.
સારું, હવે હું છે ને મારી રીતે સમજાવીશ અને બેન છે ને જ્યાં હું એનો ઘરનો ઉકેલ નહીં આવે ને તે ત્યાં સુધી હિરલબેન આપણા ઘરમાં જ રહેશે, બરાબર?
પણ બાપુજી તમે તો સમજો, આપણે હું કામને બીજાને રાખવા જોઈએ? આ વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય ને તમે જઈને.
અરે આપણે આ પાડોશીનો ધર્મ પાળીએ છીએ, કોઈ ઉપકાર નથી કરતા.
એવા તો બધા કેટલાય પાડોશી છે આપણા. એક કામ કરો, બધાને ઘરે સેવા કરવા જાઓ તમે બાપને દીકરા.
અરે એવું નથી, આડોશ પાડોશમાં કોઈને થોડું ઘણું દુઃખ હોય તો એનું નિવારણ લાવવું આપણે ધ્યાન આપવું જોઈએ.
આ આપને જ્યારે દુઃખ આવે છે ત્યારે કયો પાડોશી આવીને ઊભો રહી છે? આ મંગા કાકાને તે દિવસે બોલાવ્યા હતા, કંઈક ઘરમાં કંઈક તકલીફ આવી હતી તો એ આવ્યા નહોતા.
એ બધાનું ન જોવાનું હોય, આપણે આપણે ખાલી આ હિરલબેન છે ને એનું જોવાનું છે. બિચારા આ ઉંમરે છે ને એના દીકરાએ નિરાધાર કરી નાખ્યા છે, તો તમે એક સ્ત્રી હોવા છતાં એક સ્ત્રીની વેદના નથી સમજતા?
સ્ત્રી હોવા છતાં બધી વેદના સમજીએ છે, પણ એમના ઘરમાં એ સ્ત્રી છે, એમણે કેમ વેદના નહીં સમજી? આ તો કંઈક ને કંઈક તકલીફ હશે, કાં તો આમનો સ્વભાવ વિચિત્ર હશે, એટલે જ તો કાઢી મૂક્યા હોય દીકરાએ.
એટલે એનો સ્વભાવ તો સારો જ છે, પણ એના દીકરા અને વહુ છે ને એનો સ્વભાવ સારો નથી, એટલે આ બિચારીને ઘરેથી કાઢી મૂકી. બાકી એમાં હિરલબેનનો જરાય વાંક નથી.
બાપુજી તમે તો કેટલું ખેંચો છો એમનું, મને તો સમજ નથી પડતી કે મારે કોને વાત કરવી. રોનક એ સમજતા નથી અને તમે એ સમજતા નથી. મને એમ કે તમને કહીશ તો એમને વૃદ્ધાશ્રમમાં મૂકવાનો કઈ ઈલાજ થશે, આ તો તમે પાછા મને સમજાવવા બેસી ગયા છો.
અરે આ ગામડામાં છે ને બેટા, કોઈ વૃદ્ધાશ્રમમાં જાય ને એ સારું ન લાગે. આ તો
એ આપણે ન વિચારવાનું હોય બાપુજી, એ એમના દીકરાએ વિચારવાનું હોય.
જો આ તો રોનક છે ને એને રસ્તામાં બેઠેલા ભાળી ગયા અને લઈ આવ્યો. જો રોનક ન ભાળી ગયો હોત અને બીજા કોઈ ભાળી ગયા હોત તો તો એ એના ઘરે લઈ જાત, બાકી વૃદ્ધાશ્રમમાં તો ન જ જાત.
એ જ તો કહું છું કે આવી દયા કરવાની રોનકે શું જરૂર હતી, કોઈ બીજું લઈ જાત.
દયા એ તો છે ને, દયા અને સેવા જેના નસીબમાં હોય ને એ લોકોને મળે.
આ તો બહુ કરી તમે લોકોએ. મારે હવે શું કરવું એ મન નથી સમજાતું. આ છે ને આ બાઈ મને ઘરમાં નહીં પોસાય, હું તમને એટલું કહું છું. કંઈ પણ એનો ઈલાજ કરો, રસ્તો કરો,
હા સારું, જાઓ તમે તમારું કામ કરો, હું મારી રીતે વિચારી લઈશ.
વિચારી લેજો હા બાપુજી.
હા, આ કઈ તરહની બાઈ છે? અરે આ નિરાધારને આશરો આપવો એ તો એક માનવનો ધર્મ છે, અને એને ઘરમાં એકલું એકલું ન લાગે, હિરલબેનનો હથવારો રહેશે. પણ આ એના દીકરાની વહુ અને આ બે સરખા જ લાગે છે, કાંઈ ખબર નથી પડતી મને તો.
તમને એક વાત કહું?
હમ.
હું છે ને દુનિયાની બહુ બધી આમ નસીબવાળી કહેવાવ ને એવી છું, ભાગ્યશાળી.
અત્યારે ખબર પડી તને એમ ને?
હા.
આ તને ખબર અત્યારે કેમ પડી?
હા, તમે છે ને આ તમારી માને ધક્કા મારીને આ ઘરની બહાર કાઢી મૂકીને એટલે મને સમજાઈ ગયું કે તમે છે ને દુનિયાના સર્વશ્રેષ્ઠ પતિ છો. હે, આ નસીબમાં હોય ને એને જ આવો પતિ મળે, બીજા કોઈને ન મળે. અને હું મારી જાતને છે ને બહુ નસીબદાર માનું છું, બહુ એટલે આમ અતિશય નસીબદાર માનું છું.
બસ બસ, રહેવા દે હવે, ખોટા પહાડો ના ચડાય, હે ને?
ના ના. હા.
અને આમાંય આ રોજની ટક ટક જે ઘરમાં થતી હતી ને, આ રોજના ઝઘડાઓને મગજમારીમાં હું થાકી ગયો હતો.
હમ
આ એક તો કામ કરીને ઘરે આવો ને ઘરે શાંતિ ન હોય તો શું કામનું?
તમે હું
અરે આ મારી સગીમાં ક્યાં હતી? પારકી જ હતી ને.
હા, સાચી વાત છે, પણ હારીને પારકી થઈ નહીં, સગા જેવું જોતું તું. બોલો, હગીમાં હોત તો હમણાં વિચાર કરે જ, પણ હગીમાં હોય ને એ આવું કરે નહીં. આને ઘરમાં પડ્યા પડ્યા કાંઈ કામ તો નહોતું કરવું અને ત્રણ ટાઈમ નોખું નોખું રોજ ખવડાવવાનું, અને આખો દિવસમાં તમે હાસુ નહીં માનો કેટલી ચા પી જાય છે. હેતલ વહુ, મારે ચા પીવી છે, ચા બનાવી દો ને. આ હું કઈ નોકરાણી હતી એની?
તું બનાવી દેતી હતી તો એ પછી હું કામ ગણતરી કરશો?
કહેવાનું તો ખરું ને, સાંભળવાનું તો ખરું ને મારે કે સા સા સા. હવે નો બનાવી દઉં એમાંય હત્તર લપ કરવાની પાછી વાહે.
હવે નહીં સાંભળવું પડે.
હા.
તારો આ રોજનો ટક ટકનો જે ગાળો હતો ને એ સમય હળવો થઈ ગયો તારો.
હા, હાચી વાત છે. આ જે સમયમાં હું ટક ટક કરતી ને એ સમયમાં હાવ નવરી થઈ ગઈ.
નવરી થઈ ગઈ.
આભાર હો તમારો, બહુ બહુ આભાર હો.
હાલ હવે આ ચા મૂકવાની વાતમાંથી વાત આવી મને કે મને ના પાડી દે કે હું તું તો
હમ. ના રે ના, તમને થોડી ના પડાય. હું કહું તો શું, આ તમારા તો પગ ધોઈને પાણી પીવું ને તોય ઓછું છે મારી હાટું. હે, હું કેટલી નસીબદાર છું. આ હા હા હા, હે ભગવાન.
આટલા બધા વખાણ કરશો તો એક કામ કર, ઓલો પાવડો ને કોદાળી લઈ લે, ખેતરમાં થોડું કામ બાકી રહ્યું છે કરી નાખીએ.
હમ. હું મને ક્યાં બ- બ- આ એવું ફાવે છે, તમે કરી નાખો ને. હું તો એમ કહું ને કે હા, જન્મ સુધી મને છે ને તમે જ મળો, અંધુય કામ તમે મારા હાઈટનું કરી નાખો. હે, આ તમારી માને કાઢી મૂકી, આ હમણાં કામ તમે ખેતરમાં મારા હાઈટનું કરી આવશો.
એટલે તારે કઈ કરવાનું થતું જ નથી આ જિંદગીમાં, હે?
કરું તો શું કામ કરું તો શું કામ?
તારી કરતા તો પછી બા હારી હતી. પારકી તો પારકી, થોડું ઘણું કામ તો કરતી હતી.
કાંઈ કામ નો, ના ના, તમને લાગે કાંઈ કામ નહોતી કરતી.
પાછી લઈ આવું?
એ તો હું હાથ એ તો હું બાધી બાધીને છે ને થોડું ઘણું કામ કરાવતી, બાકી આખો દી પાડાની જેમ પડી રહેતી.
હારું લે, ચા મૂક તું જા.
તો શા થોડીક વાર પછી મૂકું તો ન હાલે કે અત્યારે જ પીવી છે?
કેમ? અત્યારે શું વાંધો છે ને થોડીક વાર પછી હું સારું થઈ જવાનું છે.
સારું, કાંઈ નહીં, પણ આમ જો મને છે ને પગ બહુ દુખે છે, તો મેં વિચાર કર્યો તો મેં કીધું ઘડીક વાર આમ શાંતિથી બેહું. આજ આ ડોહી ઘરની બહાર ગઈ છે ને, આજ તો હારું હારું ખાવાનું બનાવી છે. તમારે શું ખાવું છે એ કયો, હાલો.
ખાવાને મેલને પડતે આ સૌથી મોટો તારો કાંટો હંમેશા માટે કાઢી નાખ્યો, તને એ નથી દેખાતું.
હમ એટલે તો કહું છું.
અને એના હાટાની તારાથી એક ચાય નથી બને એમ.
ચાની હું વાત કરો છો? તમારા મનપસંદ ભોજન બનાવું, બોલો શું ખાવું છે તમારે? તમે ખાલી આમ આમ ઓર્ડર કરો ને ત્યાં બની જાય.
શા માટે અડધો કલાક વાટ જોવી પડે? મન પસંદ ભોજન. તું રહેવા દે આ બધા નાટકો.
નાટકો નથી, સાચું કહું છું તમને. તમે મારી ખુશી કેમ નથી સમજતા?
એમ ખુશીને સમજુ
હા, સમજો સમજો થોડુંક.
તો આજે ખુશીનો માહોલ છે, એમાં બનાવી નાખો ત્યારે લાપસી.
અરે વાહ, મારા મોઢાની વાત લઈ લીધી હે તમે. આમાં હું હમણાં બોલવા જાતી જ હતી કે આજ તો લાપસીના આંધણ મૂકું, ત્યાં તમે બોલી દીધું.
ઠપકારો થઈ.
વાહ, મગની લાપસી ભાવશે ને
હા
કે બટેટાનું શાક કરું? મગ મગ જ કરું. ચા મૂકી દઉં તમારા હાટુ.
હા એમ.
આભાર હો, આભાર. હું બહુ નસીબવાળી છું, તમારી જેવો પતિ મળ્યો મને.